Surat શહેરમાં સાયબર ક્રાઇમના ગુનાને ડામવા અનોખી પહેલ યોજવામાં આવી. સાયબર સંજીવની 3 જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને સાયબર ક્રાઇમનું નાટક ભજવી જાગૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સીઆર પાટીલ, હર્ષ સંઘવી તેમજ ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. સાયબર સંજીવનીના આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું કે હવે પોલીસ સ્ટેશનમાં સાયબર એક્સપર્ટ આપશે, સાથે સાયબર આતંકને સમજવું જરૂરી છે. જે પણ લોકો વિડીયો મોકલે છે તેમણે વિડીયો તપાસ કરી ફોરવર્ડ કરવા જોઈએ. ઓનલાઈન લોન આપવામાં આવે છે તેમાં ઘણીવાર ફ્રોડ થાય છે. એક મિનિટમાં લોન આપીને એક મિનિટમાં ક્યારેય લોન આપવામાં આવતી નથી. સૌથી વધુ સાયબર ક્રાઇમનો ભોગ ભણેલા લોકો જ બને છે. ગામડાના લોકો આ સાયબર ક્રાઇમનો ભોગ બનતા નથી. બીજી તરફ સિવિલ હોસ્પિટલમાં એક પણ ડોક્ટર સાયબર ક્રાઇમનો ભોગ બન્યો નથી. હર્ષ સંઘવીએ એમ પણ કહ્યું કે પોલીસથી ડરવાની જરૂર નથી. સાયબર ક્રાઇમ પાસે કોઈ જાદુની છડી નથી. જ્યારે પણ સાયબર ક્રાઇમનો ભોગ બનો તો ટોલ ફ્રી નંબર 1930 પર કોલ કરો. મન ફાવે ત્યારે કોલ કરશો નહીં. સમય મર્યાદામાં કોલ કરશો તો બચી જશો. આ સાથે હર્ષ સંઘવીએ એ પણ કહ્યું કે હાલમાં ગણેશનો તહેવાર ચાલી રહ્યું છે. ગણેશ પંડાલમાં ડીજે થોડું ધીમે વગાડો, જેથી કોઈને તકલીફ ના પડે. પોલીસ ગણેશ પંડાલમાં સાયબર જાગૃતિ કાર્યક્રમ કરે તેવી પણ વિનંતી કરી. સાથે સીઆર પાટીલે પણ નિવેદન આપ્યું કે પોલીસ પર વિશ્વાસ છે. પોલીસમાં હતો ત્યારે બોર્ડ લગાવ્યું હતું "મે I help you." ત્યારે લોકોને બોર્ડ જોઈને હસવું આવતું હતું, પણ આજે લોકોને પોલીસ પર વિશ્વાસ છે. ડિજિટલ એરેસ્ટના કિસ્સાઓ સામે આવ્યા એ કમનસીબી. શહેરના લોકો વધુ ભોગ બને છે. ન્યૂડ ફોટો કોઈનો આવે તો તિરસ્કાર નહીં, મદદ કરવી જોઈએ. મદદ કરવાથી આવા કિસ્સાઓ અટકશે. surat police ખૂબ સારું કામ કરે છે. સુરત પોલીસને અભિનંદન આપું છું. લારી ચલાવવાવાળા ક્યારેય ક્રાઇમ કરતા નથી. ગણપતિના તહેવારમાં નાના લોકો કમાણી કરતા હોય છે અને રાત્રે ગણપતિ જોઈ લોકો લારી નાસ્તો કરવા જાય છે, તેથી લારી ચલાવવાવાળાની આર્થિક વૃદ્ધિ થતી હોય છે. Bureau report, Daily India TV, Surat.